ફોટા છે.
તો મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે માયરાબેન સોયા અને તેના મમ્મી પપ્પા છે એ મિત્રો જયેશભાઈ સોઢા ઉપર આરોપો નાખી રહ્યા છે. જે કયો મામલો ઉપર આરોપો નાખી રહ્યા છે એના વિશે વાત કરીએ તો જયેશભાઈ સોઢા છે તે પરિણેતર હોવા છતાં મિત્રો વાત કરીએ તો આ કુંવારી દીકરી સાથે પ્રેમ લીલા કર્યા અને મિત્રો વાત કરીએ તો આ બેનને પણ નથી ખબર ને મિત્રો તેના માતા પિતાને પણ નથી ખબર. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો અત્યારે એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો છે. જે વિડીયો વિશે વાત કરીએ તો મિત્રો તે વિડીયો જૂનો છે. જો મિત્રો વાત કરીએ તો તે પરિણેતર હતા એ તો મને લાગે છે કે મિત્રો માયરા સોયાને ખબર હશે, કારણ કે મિત્રો તેના પરિવાર સાથે ફેમિલી સાથે મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જો મિત્રો વાત કરીએ તો આ વિડીયો છે એ મિત્રો માયરાબેન સોયાને ખબર જ નહીં હોય. શું મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે ખોટો છે? કમેન્ટ કરો અને તમે કોને સપોર્ટ કરો છો, કોણ હાસુ છે? શું મિત્રો વાત કરીએ તો જયેશભાઈ સોઢા છે તે મિત્રો નિર્દોષ છે. જેમાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયાનો માહોલ એકદમ ગરમ છે ને મિત્રો બધા જ લોકો એવું કહે છે કે જયેશભાઈ સોઢાને મિત્રો સજા આપવામાં આવે. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો તમને શું લાગે છે કમેન્ટ કરો. સાથે મિત્રો વાત કરીએ તો શું માયરાબેન સોયાને ખબર હતી કે મિત્રો પરિણતર હોવા છતાં એની સાથે પ્રેમલીલા કરતા હતા? શું મિત્રો વાત કરીએ તો તેને ખબર હતી છતાંય મિત્રો વાત કરીએ તો વારંવાર જે રીતે મિત્રો વાત કરીએ તો તેના મમ્મી પપ્પાને પણ કીધું હતું કે હું આ છોકરા સાથે પ્રેમલીલા કરું છું, પરંતુ મિત્રો વાત કરીએ તો આ બધું ખોટું બોલી રહ્યા હતા. શું મિત્રો વાત કરીએ તો જયેશભાઈ સોઢાને ફસાવીને જેલમાં નાખવા માંગે છે? વિડીયોને વધારે વધારે લોકોને શેર કરો. આવનારા ટાઈમમાં આપણને ખબર પડશે કે કોણ હાસું ને કોણ ખોટું, કારણ કે મિત્રો હજી સુધી જયેશભાઈ સોઢા ઉપર મિત્રો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી નથી. મને લાગે છે કે આવનારા ટાઈમમાં કરવામાં પણ નહીં આવે, કારણ કે મિત્રો અત્યાર સુધી ભાઈ કોઈનો પણ વાંક હોય તો પકડી લેવામાં આવે, પરંતુ મિત્રો આ તો 10થી 12 દિવસ થઈ ગયા છે, હજી સુધી મિત્રો કોઈને પકડવામાં આવ્યા નથી. તો મિત્રો વિડીયો બને એટલો શેર કરો. આવનારા ટાઈમમાં જે રીતે મિત્રો જયેશ સોઢાને પકડશે તો મિત્રો આપણી ચેનલમાં ઓલરેડી વિડીયો આવવાના છે, તો સબસ્ક્રાઈબ કરી રાખજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.